પણ ઓપરેશન સિંદૂરની વાત અને ભારતીય જનતા પાર્ટીનો વૈચારિક કોન્ફ્લિક્ટ માત્ર આટલી વાત સુધી પૂરતો નથી, સીમિત નથી. ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા એવું તમે ભાજપની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને વાંચશો તો તમને પાંચ મુદ્દા દેખાશે કે કઈ પાંચ એવી ફિલોસોફી છે જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભરોસો છે. ભાજપ એટલે શું, એ દેશને શું આપવા માંગે છે, તેમની પંચનિષ્ઠા છે. પહેલી છે રાષ્ટ્રવાદ, રાષ્ટ્ર પ્રત્યે એમની નિષ્ઠા. બીજું છે લોકતંત્ર પ્રત્યે નિષ્ઠા. ત્રીજી છે કે ગાંધીનો સમાજવાદ, અને એમાં એ કહે છે કે શોષણ મુક્ત અને સમતાયુક્ત સમાજ. ચોથું છે સર્વધર્મ સમભાવ, પોઝિટિવ સેક્યુલરિઝમ. અને પાંચમું છે વેલ્યુ બેઝડ પોલિટિક્સ, મૂલ્ય આધારિત રાજનીતિ. આ પાંચ મુદ્દાઓમાં લોકતંત્ર પ્રત્યે જો નિષ્ઠા છે તો પછી કાનૂન અને કાનૂનનું ઇમ્પ્લિમેન્ટેશન બધા માટે બહુ અલગ કેમ કેમ છે? જો દેશનું કાનૂન દરેક માટે સમાન છે તો એને લાગુ કરવાની પદ્ધતિઓ કેમ બદલાઈ રહી છે? કોની સામે ફરિયાદ થઈ રહી છે અને કોણ ફરિયાદ કરવા વાળું છે એના આધાર પર શું કામ માત્ર પોલીસ નહીં, ન્યાયતંત્ર પણ શું કામ એ વાતને એ રીતે જોવા માંડ્યું છે? પ્રેશર કઈ રીતે કામ કરી રહ્યું છે એ ઘટનાને સમજવી છે. અઠ્યાવીસમી મે મધ્યપ્રદેશમાં વિજય શાહ મંત્રી, જેમણે કર્નલ સોફિયા કુરેશી માટે જે રીતે બેફામ વાણી વિલાસ કર્યો હતો અને એના પછી એમણે માફી માંગી હતી અને હાઈકોર્ટે સુઓ મોટો લીધો ત્યારે તો ફરિયાદ દાખલ થઈ મધ્યપ્રદેશમાં. એટલી ગંભીર ઘટનાના કેસમાં સુપ્રીમ કોર્ટમાં આખો મામલો ગયો અને પછી એમણે કહ્યું કે તમે એસઆઈટીનું ગઠન કરો અને તમે આ વિષય પર તપાસ કરો. વિજય શાહ હજુ મંત્રી છે, વિજય શાહ હજુ જેલમાં નથી ગયા, એમના પર ફરિયાદ થઈ છે, એસઆઈટીનું ગઠન થયું છે અને અઠ્યાવીસમી મે એસઆઈટીએ પોતાનો રિપોર્ટ આપીને એવું કહ્યું છે કે હજી તો અમે બહુ પ્રાથમિક જાણકારીઓ ભેગી કરી શક્યા છીએ, અમારે આમાં સમય લાગશે અને એટલે જુલાઈના બીજા અઠવાડિયા સુધીનો એમણે સમય માંગ્યો અને કોર્ટે કહ્યું કે ઠીક છે, હવે સીધું જુલાઈના બીજા અઠવાડિયા પર મળીશું. એ વાત આખી લંબાઈ ગઈ છે. સમાંતરે એક ઘટના જે અલી ખાન મહેમૂદાબાદની થાય છે, પ્રોફેસર છે અશોકા યુનિવર્સિટીના, એમણે એક પોસ્ટ લખી હતી ને બે પોસ્ટ એટલે જે વિજય શાહ બોલ્યા એ અને અલી ખાને લખ્યું એ બંનેની સરખામણી તમે કરશો તો તમને સમજાશે કે વિજય શાહ જે બોલી રહ્યા છે એ પ્રાથમિક દ્રષ્ટિએ ખૂબ અપમાનજનક છે અને આવું ક્યારેય સહન ન થઈ શકે. અલી ખાન મહેમૂદાબાદ જે બોલ્યા છે બધું જસ્ટિફાઈ થઈ શકે એમ નથી, પણ છતાંય ક્યાંય એ વાત નથી આવતી કે જેના કારણે તમે એવું કહો કે તમે એમની બીએનએસ એકસો બાવન એમના પર લગાવવામાં આવ્યું છે. રાજદ્રોહનું નામ બદલીને આપણે બીએનએસ એકસો બાવન કરી દીધું, સ્થિતિઓમાં બહુ વિશેષ ફરક પડ્યો નથી. આ પ્રકારની કલમ જ્યારે કોઈ એવા માણસ પર લગાવવામાં આવે કે જે વ્યક્તિ પોતાનો અભિપ્રાય સોશિયલ મીડિયા પર મૂકી રહ્યો છે અને એના પર આટલી ગંભીર સ્થિતિ પેદા થાય ત્યારે એ ખૂબ પ્રશ્નો ઊભા કરે છે. એમને ઇન્ટરીમ બેલ તો મળી, પણ એના પછી જે સતત આર્ગ્યુમેન્ટ સામે આવી રહી છે, દેશભરમાં જે લખાઈ રહ્યું છે, જે બોલાઈ રહ્યું છે, મોટાભાગના લોકો એવું કહી રહ્યા છે કે એમના પર જે રીતે ફરિયાદો થઈને પછી હરિયાણા પોલીસે જે રીતે એસઆઈટીનું ગઠન કર્યું અને જે દિશામાં તપાસ કરી કે એમના પૂર્વજના ઘર પર જઈને એમનું લેપટોપ લાવવાની વાત કે પછી એમના પત્નીના બેંક એકાઉન્ટ છે એને કનેક્ટ કરવાની વાત, મંત્રી વિજય શાહ સામે આ પ્રકારની કોઈ કાર્યવાહી નથી થઈ. એકનું નામ વિજય શાહ છે ને એકનું નામ અલી ખાન છે, માત્ર આ બે શબ્દોથી આટલો બધો ફરક કેવી રીતે પડવો જોઈએ? અને જો આટલો બધો આ ફરક પડે છે તો આ પોઝિટિવ સેક્યુલરિઝમ કેવી રીતે છે?
આ લોકતંત્રમાં નિષ્ઠાનું ઉદાહરણ કેવી રીતે છે? જો ભારતીય જનતા પાર્ટી જે પાંચ પંચ નિષ્ઠાની વાત કરે છે એ લાગુ કરવામાં ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓને એમણે ભેગા થઈને કરેલી આ ફરિયાદ છે ને એટલા માટે આખું આ કનેક્શન બીજેપી સાથે જઈ રહ્યું છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, એમણે મોટાભાગે પત્ર લખ્યો અને પત્ર લખીને એવું કહ્યું કે અલી ખાન મહેમૂદાબાદે જે કહ્યું છે બધું જ અયોગ્ય છે ને એમની સામે કાર્યવાહી થવી જોઈએ. આવું વાઇસ ચાન્સેલર્સ એટલે લખે છે કેમ કે છેલ્લા કેટલાય સમયથી જેની પણ સરકાર આવી એણે પ્રયત્ન કર્યો કે એ એજ્યુકેશનમાં વિચારધારા આધારિત ભરતીઓ કરે. વીસી એવા જ હોવા જોઈએ જે ભાજપની અને સંઘની વિચારધારાના હોય. વિચારધારાના આધારે વીસી કોંગ્રેસ નહોતી કરતી એવું નથી, કોંગ્રેસ પણ પોતાના જ માણસોને રાખતી હતી, પણ સ્કોલર રહેતા હતા. માત્ર એ આંધળું અનુકરણ કરે છે અને માત્ર એ આજ્ઞાંકિત છે કે પછી એ થપ્પો મારી શકે છે એટલી લાયકાત પૂરતી નથી હોતી આ પ્રકારના પદ માટે. અને માત્ર મોટા ભાગે એ બધી વાતોને કન્સિડર કરીને જ્યારે તમે આ મૂકવા માંડો ત્યારે એક બૌદ્ધિક અધપતન થતું હોય છે દેશની સંસ્થાઓનું, કે જે એ નથી સમજી શકતા કે વિજય શાહ સામે ફરિયાદમાં જે રીતે લૂપહોલ્સ છોડવામાં આવે છે અથવા એમને જે રીતે બચાવવામાં આવે છે એ રીતે અલી ખાન સામે અલગ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે. આ બંને ઘટનાઓમાં જે ભેદ અને ડિફરન્સીસ સામે આવી રહ્યા છે, ખૂબ બધા પ્રશ્નો કરી રહ્યા છે કે જો તમે સત્તાથી અસહમત છો તો એનો મતલબ તમે દેશદ્રોહી કેવી રીતે થઈ ગયા? પણ આ ઘટનાઓ આટલે પૂરતી રોકાશે અથવા માત્ર એક જ સરકાર આ કરશે એવું એટલા માટે તથ્યની જેમ નથી લાગી રહ્યું, કેમ કે દેશમાં જ્યારે જ્યારે નવી સરકારો આવી છે એમણે પોતાની જૂની સરકારોને હંમેશા સારી કેવડાવી છે. મોટાભાગે ઇતિહાસ એવો રહ્યો છે અને એટલા જ માટે જે ભવિષ્યમાં કોઈક બીજો નેતા કે બીજો કાર્યકાળ આવશે બહુ જ સારી વાતો લઈને આવશે એવું આશાવાદી રહેવું અલગ વિષય છે અને હકીકતમાં એ સ્થિતિને જોવી અલગ વિષય છે.